તમામ મારા ટોરડા ગામના વડીલો, માતાઓ તથા પશુપાલકોને અમારી એક માગણી છે કે હાલમાં અમારા ટોરડા ગામની અંદર, જે અમારા ટોરડાનું ટોરડા ગામ તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લીમાં આવેલું છે, એ રાજસ્થાનની સરહદે માત્ર આઠેક કિલોમીટરના અંતરમાં આવેલું છે. હાલમાં અમારા ટોરડા ગામે પશુ પર નભતા મોટા ભાગના માણસો આવેલા છે. હાલમાં અમારા ટોરડા ગામે વીસેક વર્ષથી ટોરડા દવાખાનું, પશુ દવાખાનું વીસેક વર્ષથી તદ્દન ખંડેર હાલતમાં પડેલ છે. તો અમારી એક નમ્ર અને લાગણીભરી મૂંગા પશુઓ માટે અમારી એક લાગણી છે કે અમારા સ્વતરે આ ખંડેર હાલતમાં પડેલ પશુ દવાખાનું સત્વરે ચાલુ થાય અને ઢોરા મૂંગા ઢોરોને તાત્કાલિક સારવાર મળે. અને અમારે એક જ કમાવાનો સ્ત્રોત છે જે પશુ દૂધ પાલકો માટે પશુઓ પર અમે નભતા હોઈએ છીએ અને તેનાથી અમને રોજીરોટી મળે છે. જ્યારે અમારે પશુ બીમાર પડે છે ત્યારે અમારે ક્યાં દવા કરાવવી એ મોટામાં મોટો પ્રશ્ન થાય છે. આજે વીસ વર્ષથી વીસ વર્ષ પહેલાં અહીંયા દવાખાને બબે ડૉક્ટરો અને કમ્પાઉન્ડર હતા તો અમારે પશુઓને દવા થતી હતી. હાલના તબક્કે આ વીસ વર્ષથી ખંડેર હાલતમાં પડેલ દવાખાનાને લીધે અમારા પશુઓને મરવાના દિવસો આવ્યા છે, એને તાત્કાલિક સારવાર મળતી નથી. જેના કારણે અમારી એક જ માગણી છે કે સ્વતરે સરકારી દવાખાનું ચાલુ થાય અને પશુઓને સારવાર મળી રહે એટલી અમારી માગણી છે. અમને સરકારમાં એટલી રજૂઆતો એ કરી છે, પંચાયતમાં પણ તલાટી સરપંચને રજૂઆતો કરી છે, તેમ છતાં આ દવાખાનાનો કોઈ પ્રશ્ન હલ થતો નથી. તો જ્યારે અમારે આ દવાખાનું સ્વત્વરે ચાલુ થાય એવી અમારા આ ટોરડા વિસ્તારની અંદર આજુબાજુ બાવનથી ત્રેપન ગામો આવેલા છે, એ ગામોને આ મૂંગા ઢોરો માટે અમને સવલત મળી રહે એવી અમારી માગણી છે.